અંકલેશ્વર પાલિકા રોજમદાર દારૂની હેરાફેરી કરતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. બી ડિવિઝન પોલીસે દારૂ આપવા આવેલા વલસાડનો ખેપિયો અને પાલિકા કર્મીને હવા મહેલ પાસે રોડ ઉપરથી ઝડપી પાડી સાડત્રીસ હજાર ઉપરાંતનો દારૂ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે હવા મહેલ પાસેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમને ઝડપી પાડ્યા હતા. બે પૈકી એક ઈસમ નગરપાલિકાના રોજમદાર કર્મચારી તરીકે કામ કરતો હોવાનું બહાર આવ્યું છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે હવા મહેલ પાસે બે ઈસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ ઉભેલ છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને વાપીના છરવાડા સ્થિત જલારામ નગરના રહેતો હરેન્દ્ર સિદ્ધનાથ સિંઘ અને અર્પિત ધર્મેશ કુમાર સુણેવવાલાને ઝડપી પાડ્યો હતો. પોલીસે બંને ઈસમો પાસેથી વિદેશી દારૂ છવ્વીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એકત્રીસ હજારનો દારૂ તેમજ બે ફોન મળી કુલ સાડત્રીસ હજારના વધુના મુદ્દામાલ કબજે કર્યા હતા. અર્પિત સુણેવ વાલા અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા રોજમદાર કર્મચારી તરીકે કામ કરે છે અને અગાઉ પણ તે પ્રોહિબિશનના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવાનું બહાર આવ્યું છે.